બોલો સદગુરુ મહારાજની જય. મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુજીનું નામ છે પરિણામ મહારાજ અને આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં આપણું સ્વાગત છે. જે જ રીતે હું તમને અલગ અલગ સંતોના દર્શન કરાવું છું, એ જ રીતે આજ આપણે એક બ્રહ્માકુમારીના સંત, આપણે એમના દર્શન કરીએ અને એમને પૂછીએ, પ્રભુ આપનું નામ, આપણા ગુરુજીનું નામ અને પછી તમારી રીતે જે કાંઈ તમે દર્શક મિત્રોને જે કાંઈ સંદેશો દેવા માંગતા હોય તમારી રીતે સંદેશો આપો. જય ગુરુ.
ઓમ શાંતિ. મનુષ્ય જીવન એ પુષ્પ સમાન છે. મનુષ્ય જીવનની અંદર પુષ્પરૂપી સુગંધ જરૂરી છે. હા, જેવી રીતે બગીચાની અંદર દરેક પ્રકારના સુગંધીદાર ફૂલ હોય છે. હા, એ ફૂલ આપણને ખૂબ આકર્ષિત કરે છે. એવી જ રીતે આજે મનુષ્ય જીવનની અંદર જે વેલ્યુ છે, જે ગુણો છે, એ ગુણોરૂપી સુગંધથી આપણે સુવાસિત બનવાનું છે. પણ આજના આ સમય અનુસાર વર્તમાન સમયની અંદર આજે આપણી પાસે ઘણી બધી સત્તાઓ છે. આજનો માનવ એ સાયન્સ સુધી પહોંચી ગયો છે, માના ચંદ્ર સુધી પહોંચી ગયો છે, પણ ચંદ્ર જેવી શીતળતાને પ્રાપ્ત કરી શક્યો નથી. આજે ઘર પરિવારની અંદર આપણે બધા જોઈ રહ્યા છીએ કે સંબંધો આજે વિભક્ત થઈ રહ્યા છે. પહેલાંનો એક એવો પરિવાર હતો, એ પરિવારની અંદર ખૂબ શાંતિ, પ્રેમ, આનંદ, ખુશી હતું, એકતા હતી. પણ આજનો આ વર્તમાન સમયની અંદર જે સાયન્સના સાધનો જેટલા વધતા ગયા, એ જીવનની અંદર આજે પ્રગતિ કરતાં કરતાં આજે અધોગતિ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. આજે જીવનની અંદર કહેવાય છે, સાધન આપણને સુખ આપી શકે છે, પણ હા, સાધન આપણને સુવિધા આપી શકે છે, પણ જીવનની અંદર જે આંતરિક સુખ, ખુશીનો અનુભવ કરાવી શકતો નથી. હા, જેમ કહેવામાં આવે છે કે પૈસાથી આપણે સાધનો ખરીદી શકીએ છીએ, પણ જીવનની અંદર શાંતિ મેળવી શકતા નથી, સંબંધોની અંદર પ્રેમ મેળવી શકતા નથી. હા, એટલે આજે આપણી પાસે ધન સત્તા પણ છે, વિજ્ઞાન સત્તા પણ છે, રાજ્ય સત્તા પણ છે, આજે ધર્મ સત્તા પણ આપણી પાસે છે, પણ આજે જીવનની અંદર આધ્યાત્મિકતા રૂપી સત્તા નથી. જેવી રીતે કોઈક મકાન બનાવવું હોય, એ મકાનની ઇમારત જ્યારે એનું ફાઉન્ડેશન એટલું જ મજબૂત હોય છે, હા, જો ફાઉન્ડેશન મજબૂત ના હોય તો જીવનરૂપી ઇમારત લાંબો સમય ટકી શકતી નથી. એવી જ રીતે આધ્યાત્મિકતા રૂપી સત્તા કે જે આપણી એક ફાઉન્ડેશન સમાન છે, એક પાયાની ઇમારત બરાબર છે. આજે આપણા દરેકના જીવનની અંદર સુખ જોઈએ, શાંતિ જોઈએ, પ્રેમ જોઈએ, આનંદ જોઈએ, ખુશી જોઈએ, શક્તિ જોઈએ, તો એના માટે આપણે આધ્યાત્મિકતા તરફ પ્રયાણ કરવું પડશે. તો આધ્યાત્મિકતા એટલે શું? આધ્યાત્મિકતા આપણે કોને કહી શકાય છે? જેવી રીતે કહીએ છીએ કે ફૂલ છે એ આપણને સુગંધ આપી શકે છે, હા, તો એવું જ રીતે આપણા જીવનની અંદર એક બાહ્ય રીતે આપણે જોઈએ છીએ, કદાચ આપણને કોઈ જોતાની સાથે કહેશે કે તમે ખૂબ સુખી છો, પણ જ્યારે અંદર જ્યારે એક ડોક્યુ કરવામાં આવે તો જીવનની અંદર આજે શું છે? દુઃખ છે. હા, તો એ દુઃખ છે, એ અશાંતિ છે, ચિંતા છે, ટેન્શન છે, તો આજે શરીરની બીમારીઓ આજે દરેક ઉપર અસર કરી રહી છે. પહેલાંના સમયની અંદર પરિવારની અંદર શું હતું? એકતા હતી. આજે આપણે કહીએ છીએ કે સંબંધોની અંદર આજે શું આવી ગયું છે? વિભક્ત આવી ગયું છે. પહેલાં જોઈન્ટ ફેમિલી હતો, ત્યાં સુખી પરિવાર હતો, નાનો પરિવાર હતો, સુખી પરિવાર હતો. પણ આજે આપણે જોઈ રહ્યા છીએ પરિવારની અંદર પણ આજે ભાગલા પડી રહ્યા છે અને એ બધાનું કારણ છે આધ્યાત્મિકતાનો અભાવ. આજે આપણા જીવનની અંદર જે વેલ્યુ છે, જે ગુણ છે, એ ગુણો આજે આપણી પાસે નથી. જેવી રીતે કહીએ છીએ પંખો છે, એ પંખો પવન આપી શકે છે, માના હવાનો અનુભવ કરી શકીએ છીએ. તો સાયન્સના સાધનો આપણને ઠંડકનો અનુભવ કરાવે છે. હા, ગરમીની અંદર આપણે ઠંડીનો અનુભવ કરી શકીએ છીએ. હા, કદાચ ઠંડી હોય તો ગરમીનો અનુભવ કરી શકીએ છીએ, પણ એનાથી આપણા જીવનની અંદર જે કહેવાય છે કે અનુભવ, હા, જે શાંતિનો એ અનુભવ કરી શકતા નથી. તો એના માટે જોઈએ છે આધ્યાત્મિકતા. તો આધ્યાત્મિકતા એટલે શું? તો આધ્યાત્મિકતા એટલે કે આત્માનું અધિક જ્ઞાન હોવું, એને કહેવાય છે આધ્યાત્મિકતા. હા, અહીં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આધ્યાત્મિકતા અર્થાત જ્ઞાન, કે જે કહેવાય છે આપણી પાસે નોલેજ તો છે, પણ આધ્યાત્મિક જ્ઞાન અને સાથે સાથે મેડિટેશનનો અભ્યાસ કરાવનાર એક આધ્યાત્મિક વિદ્યાલય છે. આ કોઈ અલગ ધર્મ નથી, કોઈ સંપ્રદાય નથી, કોઈ સોસાયટી નથી, પણ બ્રહ્માકુમારી વિદ્યાલય જેનું મેઇન હેડક્વાર્ટર માઉન્ટ આબુ રાજસ્થાન ખાતે આવેલું છે. અને આ વિદ્યાલયની અંદર લાખો ભાઈઓ બહેનો જે પોતે પોતાના ઘર, પરિવાર, જવાબદારી, બિઝનેસ બધું જ સંભાળે છે, પણ એ બધું કરવા છતાં પણ પોતાનું જીવન નિર્વ્યસની અને નિર્વિકારી જીવન વ્યતીત કરી અને પોતાના જીવનની અંદર સુખ શાંતિનો અનુભવ કરી રહ્યા છે. હા, એટલે આ વિદ્યાલયની અંદર કહેવામાં આવે છે કે 8000થી પણ વધારે સેવા કેન્દ્રો આવેલા છે. એવું જ આ બોટાદની અંદર જ્ઞાન સેવા કેન્દ્ર આવેલું છે. અને આ બ્રહ્માકુમારી જ વિદ્યાલયની અંદર આધ્યાત્મિક વાતો સમજાવવામાં આવે છે. આધ્યાત્મિકતા એટલે કે આપણે કોણ છીએ?
ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જવાનું છે. આજે આપણે પોતાને જાણતા નથી. આજે આપણા ઘરની અંદર કોઈ વ્યક્તિ આવે તો એ વ્યક્તિ સાથે આપણે શું કરીશું? વાતો કરીએ છીએ. હા, કલાકના 2 કલાક સુધી આપણે વાતો કરીએ છીએ, પણ કોઈ દિવસ આપણે સમય કાઢીને પોતાની જાત સાથે વાતો કરતા નથી કે આપણે કોણ છીએ. આજે પોતાની હાથ, હા, દિલ પર હાથ મૂકીને પૂછીએ કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ. આજે બાળકનો જન્મ થાય તો એ બાળકના જન્મ પછી એના 6 દિવસ પછી નામ પાડવામાં આવે છે. તો નામ કોનું પાડ્યું? શરીરનું નામ છે. હા, આ શરીરને ચલાવનાર કોણ છે? એક ચૈતન્ય શક્તિ આત્મા છે. અને એ ચૈતન્ય શક્તિ આત્માનું જ્ઞાન હોવું એને કહેવાય છે આધ્યાત્મિકતા. આધ્યાત્મિકતા એટલે કે આ શરીરને ચલાવનાર એક ચૈતન્ય શક્તિ આત્મા જે અતિ સૂક્ષ્મ જ્યોતિર્મય બિંદુ સમાન છે, બે ભ્રમરોના મધ્ય ભાગે ભ્રુકુટીમાં નિવાસ કરે છે. હા, એટલે જ ઘણા બધા એમ કહ્યું છે કે ભ્રુકુટીની અંદર એક ચમકતો એક દિવ્ય સિતારો છે અને એ દિવ્ય સિતારો એટલે કે આત્મારૂપી સિતારો. અને આ જે ચૈતન્ય દિવ્ય સિતારો છે જે અજર અમર અને અવિનાશી છે. આ શરીરરૂપી વસ્ત્ર બદલાય છે. આ જન્મની અંદર આપણને આ શરીર મળ્યું છે, આ સંબંધો મળ્યા છે, આ બધું વસ્તુ વૈભવ મળ્યું છે, પણ જ્યારે આત્મા આ શરીરમાંથી બહાર નીકળી જાય છે ત્યારે બીજું શરીર ધારણ કરે છે, બીજું છોડીને ત્રીજું ધારણ કરે છે. એટલે આત્મા એ અજર અમર અને અવિનાશી છે. જ્યારે આપણને પોતાની આ સત્ય નોલેજ મળે ત્યારે જ આપણા જીવનની અંદર જે અજ્ઞાનતાનો જે અંધકાર છે, હા, એ અંધકારથી આત્મા મુક્ત બને છે. હા, બીજી વાત એ બતાવવામાં છે કે આધ્યાત્મિકતા એટલે કે પરમ શક્તિ કોણ છે, જેને કહેવામાં આવે છે પરમ આત્મા, કે પરમાત્મા એ પણ પોઈન્ટ છે, જ્યોતિર્મય બિંદુ સ્વરૂપ છે. કે જ્યોતિર્મય બિંદુ સ્વરૂપ પરમાત્મા જેને દરેક ધર્મના લોકો એને માન્ય કરે છે. હા, એટલે જ કહેવાય છે કે સબકા માલિક એક, બધાના ભગવાન એક છે. તો દરેકના ધર્મની અંદર આપણે જોઈએ છે, કોઈ એને લાઇટ સ્વરૂપ યાદ કરે છે, કોઈ એને જ્યોતિ સ્વરૂપ યાદ કરે છે, કોઈ એને નિરાકાર નિરંજન તરીકે યાદ કરે છે. હા, તો એવી જ રીતે આપણા હિન્દુ ધર્મની અંદર જ્યોતિર્લિંગમની યાદગાર બતાવવામાં છે. દરેક જ્યોતિર્લિંગમની યાદગાર એ પરમાત્મા પિતાની એક યાદગાર છે કે પરમાત્મા એ પોઈન્ટ બિંદુ સ્વરૂપ છે. જેવી આત્મા જ્યોતિર્મય બિંદુ સ્વરૂપ છે તો આત્માના પિતા પરમાત્મા પણ પોઈન્ટ બિંદુ બતાવવામાં આવે છે, જેને એ પ્રેમથી આપણે એને શિવ બાબા તરીકે કહેતા હોઈએ છીએ કે શિવ બાબા એટલે શિવ અર્થાત કલ્યાણકારી, કે જે દરેક આત્માઓનું કલ્યાણ કરવાવાળા છે. અને બાબા, બા કરતાં પા ભાગનો પ્રેમ આપે એને કહીએ છીએ બાપા, અને બા કરતાં ડબલ પ્રેમ આપે એને બાબા કહેવામાં આવે છે. હા, એ પરમાત્મા પિતા એ આપણા દરેક આત્માઓના પિતા છે, જેને દરેક ધર્મના લોકો એને યાદ કરે છે. અને એ જ પરમાત્મા ક્યારે આવે છે આ સૃષ્ટિ પર? જ્યારે કળિયુગનો અંતિમ સમય, કે જે દુનિયાની અંદર ચારે બાજુ આપણે બધા જોઈ રહ્યા છીએ, વર્તમાન પરિસ્થિતિઓ દિવસે દિવસે આજે વધી રહી છે. અને આવા સમયની અંદર કહેવાય છે હરાહર કળિયુગના સમયની અંદર સ્વયં પરમાત્મા પિતા આ સૃષ્ટિ ઉપર અવતરણ કરે છે. એટલે જ ગીતાના જે મહાવાક્યો ઉચ્ચારીએ છીએ આપણે, યદા યદા હિ ધર્મસ્ય, કે જ્યારે ધર્મની અતિ થાય છે ત્યારે હું આ સૃષ્ટિ ઉપર આવું છું. તો પરમાત્મા પિતાનો આવવાનો સમય એ અત્યારનો છે. એટલે કહેવાનો અર્થ એ જ છે કે પરમાત્મા આ સૃષ્ટિ ઉપર આવી ચૂક્યા છે અને એ પરમાત્મા જે તનનો આધાર લે છે જેનું નામ છે પ્રજાપિતા બ્રહ્મા. અને એ બ્રહ્માના મુખ દ્વારા જે પણ જ્ઞાન સાંભળે છે એને નામ આપવામાં છે બ્રહ્માકુમાર અને બ્રહ્માકુમારી. અમારા જેવી 50,000 જે બહેનો કે જે આ વિદ્યાલયની અંદર સમર્પિત રૂપે પરમાત્માના આ કાર્યની અંદર પોતાનું જીવન સમર્પિત કર્યું છે અને લાખો હજારો ભાઈઓ બહેનો જે આ વિદ્યાલયની અંદર ખૂબ વિશ્વ પરિવર્તનનું કાર્ય, તો આ વિદ્યાલયનું એક ધ્યેય બતાવવામાં આવે છે, સ્વ પરિવર્તન સો વિશ્વ પરિવર્તન, એનું કાર્ય ચાલી રહ્યું છે. તો આપ સર્વને પણ એક દિવ્ય સંદેશ છે કે પરમાત્મા આ સૃષ્ટિ પર આવી ચૂક્યા છે અને સમયના ઈશારાને પણ આપણે સમજી અને એ પરમાત્માને આપણે યાદ કરીએ. એ પરમાત્માને યાદ કરવા માટે ફક્ત આપણે મન અને બુદ્ધિનો તાર એની સાથે કનેક્ટ કરવાનો છે. હા, એટલે અહીં કોઈ સ્થૂળ પ્રક્રિયા નથી. આ વિદ્યાલયની અંદર ખાસ મેડિટેશન શીખવાડવામાં આવે છે. મેડિટેશન એટલે કે ભારતનો પ્રાચીન રાજયોગ. આજે યોગ એટલે કે આપણે શું કરીએ છીએ? યોગા. યોગા કરવાથી આપણી શરીર સ્વસ્થ રહે છે, શરીરની તંદુરસ્તી સારી રહે છે, પણ મન આપણું સ્વસ્થ રહેતું નથી. તો મનને સ્વસ્થ કઈ રીતે બનાવવું, મનને શક્તિશાળી કઈ રીતે બનાવવું, તો આ વિદ્યાલય દ્વારા, બ્રહ્માકુમારીજ દ્વારા હા મેડિટેશનનો અભ્યાસ કરાવવામાં આવે છે. મેડિટેશન એટલે કે પોતાની આત્મા નિશ્ચય કરી અને એ પરમાત્મા પિતાને મન અને બુદ્ધિથી એને યાદ કરવા. અને એ પરમાત્મા જે ગુણોના સાગર છે, એ ગુણ સાગર પરમાત્માને આપણે યાદ કરી અને એની પાસેથી આપણે શક્તિનો અનુભવ કરવાનો છે. અત્યાર સુધી આપણે ભગવાનની આગળ હાથ જોડીને માંગતા આવ્યા, હે ભગવાન શાંતિ આપો, સુખ આપો, પ્રેમ આપો, આ આપો, તે આપો. પણ ભગવાન શું કહે છે? તમે મારા બાળકો છો. અત્યાર સુધી માંગતા આવ્યા. માંગવાના સંસ્કાર કોના હોય? તો તરત આપણે કહીશું ભિખારી હોય માંગે. પણ આપણે તો કોણ છીએ? એના અધિકારી બાળકો છીએ. આજે રાજાનો દીકરો રાજકુમાર હોય એને કોઈ માંગવાની જરૂર નથી, કારણ કે ખબર છે કે રાજાનો દીકરો રાજકુમાર એ પોતાના પ્રોપર્ટીનો માલિક છે. હા, એવી જ રીતે આપણે દરેક આત્માઓ એ પરમ શક્તિ પરમાત્માના આપણે બધા બાળકો છીએ. તો એ પરમાત્માના સંતાન હોવાના કારણે પરમાત્માનો જે વારસો છે એ વારસાના આપણે બધા પૂરેપૂરા અધિકારી છીએ. હા, એટલે એ બતાવવામાં આવે છે કે અબ નહીં તો કબ નહીં. હા, આજે કરીશું નહીં તો ક્યારે પણ કરી શકીશું નહીં. તો સમયના ઈશારાને સમજીએ અને એ સમયના ઈશારાને સમજીને પરમાત્મા અત્યારે શું કહે છે કે તમે મને ઓળખી અને મને યાદ કરો, તો તમે તમારા જીવનની અંદર પરમાત્માનો જે વારસો છે એ અવિનાશી વારસો છે. એ કોઈ સ્થૂળ સંપત્તિની વાત નથી.
જેમ પિતા હોય તો પિતાના પોતાના બે દીકરા હોય તો બે બે દીકરાને શું મળે છે? સમાન રીતે એને વારસો મળે છે. પણ જ્યારે પરમાત્મા તો દરેક આત્માઓના બાળક, દરેક આત્માઓ એના બાળકો છે, તો પરમાત્માનો જે વારસો છે એ વારસાના દરેક આત્મા કોણ છે? પૂરેપૂરા અધિકારી છે. અને એ 21 જન્મોનું આવનાર ભવિષ્ય દુનિયાની અંદર કે જે આપણે ગાંધી બાપુનો એક સંકલ્પ છે કે ભારત રામ રાજ્ય બને, તો એ પરમાત્મા પિતા આ સૃષ્ટિ ઉપર, આ ધરા ઉપર એ રામ રાજ્યની સ્થાપના કરવા માટે આવી ચૂક્યા છે. હું તો એટલું જ કહીશ કે હવે પરમાત્મા પણ પોતાના કાર્યને સંપન્નતાની તરફ લઈ જવા માટે આગળ વધી રહ્યા છે. હા, એટલે સમયના ઈશારાને સમજી અને પરમાત્માને યાદ કરીએ અને એ પરમાત્માના આપણે પૂરેપૂરા અધિકારી બનીએ એવી અમારા દિનની શુભ ભાવના અને શુભકામનાઓ છે. ઓમ શાંતિ.
હવે આપનું નામ, આપણા ગુરુજીનું નામ અને આપણું જે કાંઈ ઠેકાણું છે એ આપણને અત્યારે ક્યાં રહેતા.
હા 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 બ્રહ્માકુમારી જ વર્ષાબેન. હા, છેલ્લા 26 વર્ષથી બોટાદ સેવા કેન્દ્રની અંદર પરમાત્માના જે કાર્યની સેવાની અંદર સમર્પિત રૂપે સેવા આપી રહ્યા છીએ. અને અહીં પરમાત્મા એ જ અમારા પરમ સદગુરુ છે. અહીં કોઈ વ્યક્તિ, કોઈ ગુરુ નથી. કારણ કે આપણે અત્યાર સુધી ગાવામાં ગાઈએ છીએ તમેવ માતા ચ પિતા બંધુ સખા તમેવ, તો એ જ પરમાત્મા એ કોણ છે? આપણા માતા પિતા છે, એ જ આપણા શિક્ષક પણ છે, એ જ આપણા સદગુરુ પણ છે. એ કોઈ વ્યક્તિ ગુરુ પ્રથા અમારી પાસે છે નહીં. પરમ શક્તિ એ પરમાત્મા સદગુરુ. અમે બહેનો ફક્ત નિમિત્ત માધ્યમ છે. હા, અમારા જેવી જે પણ બહેનો છે એ બહેનો આ કાર્ય કરી રહ્યા છે. અમારા વિદ્યાલયની અંદર ભાઈઓ પણ સમર્પિત રૂપે સેવા આપે છે. અમારું જે મુખ્ય હેડક્વાર્ટર માઉન્ટ આબુ છે તે અમારા ભાઈઓ પણ સમર્પિત રૂપે ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે. પણ આ વિદ્યાલયનો એક જ ધ્યેય છે કે વિશ્વ શાંતિ સ્થાપન થાય, વિશ્વ બંધુત્વનું જે કાર્ય છે કે વિશ્વ આપણું એક પરિવાર છે અને આ પરિવારની અંદર અમને જે પ્રાપ્તિ થઈ છે એ અમે આખી વિશ્વની અનેક આત્માઓ સુધી પહોંચાડવાની સેવા માટે અગ્રગત છીએ. ઓમ શાંતિ.
સરસ, આપણને વર્ષાબેને બહુ સરસ વાત કરી છે કે આધ્યાત્મિક એટલે શું અને જ્ઞાન એટલે શું. જરાક આપણે ખરેખર દિલથી સાંભળે તો આપણને આધ્યાત્મિકમાં અત્યારે વધારે ધ્યાન દેવાનું કીધું છે. બોલો સદગુરુ મહારાજની જય.